Dediapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમને જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાવી રહ્યા. આમ આદમી પાર્ટી તેમના જામીનને લઈને ઝઝૂમી રહ્યું છે, ત્યારે સ્ટેટ કોર્ટમાંથી તેના જામીન ઘણીવાર નામંજૂર કરવામાં આવ્યા છે અને હવે તેમને હાઈકોર્ટમાં તેમના જામીનની અરજી લઈ અને હાઈકોર્ટની શરણે જવું પડશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. Dediapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે. તેમની ઉપર તેવા આરોપ નાખવામાં આવ્યા છે કે તેને બીજેપીના નેતાને માર માર્યો છે અને હત્યાનો પ્રયાસ કર્યો છે. આ મુદ્દે તેને જેલમાં જવું પડ્યું હતું અને તે 2 મહિનાથી જેલમાં જ છે. તેમના અનેકવાર જામીન નામંજૂર કરવામાં આવ્યા છે અને થોડા દિવસ પહેલા તેમણે narmada સેશન કોર્ટમાં તેમના જામીનની અરજી મૂકી હતી, તે પણ ગઈકાલે નામંજૂર થઈ છે. તેમણે ફરી એકવાર તેમનો જેલવાસ લંબાવ્યો છે. ત્યારે હવે આજે તેમને narmada સેશન કોર્ટમાંથી અરજી નામંજૂર થયા બાદ તેમને Vadodara સેન્ટ્રલ જેલથી તેમના મતદાનના વિસ્તાર Dediapada ની કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. કેસ સબમિટ કરવાના અને તેમની સિગ્નેચર લેવા મુદ્દે આરોપીને ત્યાં હાજર રહેવું પડે તેમ હતું, તેને લઈ અને તેમને Dediapada ની કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહ્યું છે કે અનેક વાર તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે હવે તેમના જામીનને લઈને તે હાઈકોર્ટમાં અરજી કરશે અને હાઈકોર્ટની શરણે જવું જ પડશે. હવે જોવાનું એ છે કે તેમના જામીનને લઈને હાઈકોર્ટમાં જે સુનાવણી થશે તેને લઈને તેમને જામીન મળશે કે હજી તેમનો જેલવાસ લંબાશે. આ સૌથી મોટો એક જ પ્રશ્ન છે કે chaitar vasavaને જામીન ક્યારે મળશે? આવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે અને આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.